મહત્વના સમાચાર બોટાદથી. સરકારી અનાજનો કાળો કારોબારનો મામલો સામે આવ્યો છે. સરકારી સસ્તા અનાજનો કાળો કારોબાર બંધ કરવા લોકમાંગ ઉઠવા પામી હતી. અગ્રણીઓ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર અપાયું છે. અગ્રણીઓ દ્વારા અનાજ પુરવઠા વિતરણ વ્યવસ્થામાં ફેરફાર કરવા માંગ કરવામાં આવી છે. લાભાર્થીઓને ઘરે ઘરે જઈ અનાજ પુરવઠાનું વિતરણ કરવાની માંગ કરવામાં આવી છે. સરકારી અનાજની હેરાફેરી કોની મિલીભગતથી થાય છે કે કૌભાંડ, તે પણ એક સવાલ છે.
જી બિલકુલ, આજે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે ગુજરાતમાં ગુજરાત સરકાર દ્વારા જે અનાજનો જથ્થો જે આપવામાં આવે છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને, તો તેમાં ક્યાંક ને ક્યાંક જેનો સરકારની નીતિઓમાં જે નિમ્ન કક્ષાની જે ભેદરેખાઓ છે તેનો લાભ લઈને ઘણા લોકો એનો લાભ લેતા હોય તેવા વીડિયો બોટાદની અંદર વાયરલ થયા છે. બોટાદમાં ઘણા બધા પ્રાઇવેટ ગોડાઉનો એવા છે કે જેની અંદર આ અનાજનો જથ્થો જે છે તે મોટા પ્રમાણમાં સાચવીને રખાયો એવો સામે આવ્યો છે. અને ક્યાંક ને ક્યાંક લોકમુખે ચર્ચાઓ પણ એવી થઈ રહી છે કે જે સરકારી અનાજનો જે જથ્થો જે છે તે જથ્થાઓમાં જે આવે છે જે જથ્થો અને જે જનતાને જે આપવાનો હોય છે એ જથ્થાનો જ અહીંયા સ્ટોર કરવામાં આવતો હોય છે. તો એને લઈને આજે અમે બોટાદના જાહેર નાગરિક તરીકે અમે આવેદનપત્ર પાઠવ્યું છે કલેક્ટરશ્રીને કે જે રીતે દિલ્હી સરકારે દિલ્હીની અંદર ડોર સ્ટેપ ડિલિવરીના મારફતે ઘર સુધી લોકોને અનાજનો જથ્થો પૂરો પાડ્યો છે, તો એ રીતે ગુજરાત સરકાર પણ ઘર સુધી અનાજનો જથ્થો આપે, જેથી કરીને વચ્ચેના જે આ લોકો જે છે પ્રાઇવેટ ગોડાઉનના જે અનાજ માફિયાઓ જે છે તો ત્યાં આવી રીતના કાળાબજારી ના કરી શકે. દ્રશ્યો એમાં એવા જોવા મળે છે કે બોટાદની અંદર નાની નાની શેરીઓમાં રિક્ષાઓ જે છે તે અનાજ જે છે તેનો જથ્થો ઉઘરાવા નીકળતી હોય છે. એ રિક્ષાઓ પછી એક જે નાના નાના જે વિસ્તારોમાં મોટા ગોડાઉનો હોય છે તે ગોડાઉનના તે જથ્થો જે છે તે સ્ટોર થતો હોય છે. ત્યાં મોટા પ્રમાણમાં ગાડીઓ ગાડીઓ મીન્સ કે ખટારાઓ અને મોટી મોટી જે ખટારાઓની જે ગાડીઓ જે હોય તે ત્યાંથી ભરાય છે અને આ તમામ ગાડીઓ જે છે તે અમદાવાદ, બાવળા જેવા મોટી મોટી જે અનાજની જે મિલો હોય તો ત્યાં જતા હોય તેવા દ્રશ્યો જે છે તે વિડીયોમાં સામે આવ્યા છે.